અમરેલીના સુડાવડ ગામે અઠ્યોતેર વર્ષના લાંબા અંધકારનો અંત આવ્યો છે. પંદર વંચિત પરિવારોના આંગણે વીજળીનું અજવાળું પથરાયું છે. સુડાવડ ગામના સીમ વિસ્તારમાં રહેતા દેવી પૂજક અને માલધારી પરિવારો છેલ્લા ચાળીસ વર્ષથી માત્ર કેરોસીનના દીવા અને ફાનસના સહારે જીવતા હતા. વહીવટી ગૂંચવાડો અને દસ્તાવેજી પુરાવાના અભાવે આ પરિવારો અંધારામાં જીવવા મજબૂર બન્યા હતા. ત્યારે મંત્રી કૌશિક વેકરિયાએ આ બાબતને ગંભીરતાથી લઈ તંત્રને તાકીદ કરી. મંત્રીના આદેશ બાદ જ્યોતિગ્રામ યોજના હેઠળ તાત્કાલિક વીજ જોડાણ આપવામાં આવતા આ પરિવારોમાં ખુશીનો માહોલ છે. સૌથી મોટો ફાયદો બાળકોના શિક્ષણમાં થયો છે, જેઓ હવે એલઈડી બલ્બના પ્રકાશમાં પોતાનું ભવિષ્ય કંડારશે.
ફ્રીજમાં એવું થતું, દૂધ બગડી જાય, લાઇટ ન હોય તો ફ્રીજ ક્યાંથી ચાલુ થવાનું એ, અને છોકરાઓને ભણવામાં, લેસન કરવામાં દખ થતું બહુ, એટલે એ પ્રોબ્લેમ વધારે હતો. અને લાટ આવ્યા પછી અમારે ખુશી છે.
લાઇટ આવતા બધી સુવિધા અમારે અટાણે કોઈ વ્યાધિ નહીં. અમારે કદાચ એક બેનું દીકરીનું આ રેઢી મેકીને જવું હોય, કોઈ ગામ ગામંતરે કે અથવા ક્યારેક બહાર જવું હોય તો અમે મેકી શકીએ. કોઈ પ્રસંગમાં જવું હોય તો અમે મેકીને વ્યા જઈએ તો અમારે વ્યાધિ નહીં એવી.
જ્યોતિગ્રામ યોજનાના સામાન્ય લોકો સુધી જ્યારે લાભ આપવા માટેની વાત છે કે ગામથી જે લોકો બે કિલોમીટર દૂર રહેતા હોય એવા લોકોને જ્યોતિગ્રામનો લાભ મળે એ ક્યારેક કલ્પના કોઈ કરી નહીં હોય. ખાસ કરીને જે યુવાનો, જે પંદર પરિવારની વાત છે, જે માલધારી સમાજ છે, દેવી પૂજક સમાજ છે, અલગ અલગ સમાજના જે લોકો ત્યાં રહે છે, એમના પરિવારમાં જે રીતે ખુશી આવી.